નમસ્કાર બાળ મિત્રો, મહાભારતના અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે. તેના લૈયા ગણપતિ છે. આ મહાભારતના ભીષ્મ પર્વ ભીષ્મ પર્વમાંના અઢાર અધ્યાય અને તેના સાતસો શ્લોક એ જ શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતાની રચના થઈ તેમાં હસ્તિનાપુરના રાજા શાંતનુ, તેમના અવસાન પછી તેમના પુત્ર વિચિત્ર વીર્યને ગાદી મળી. વિચિત્ર વીર્યને બે પુત્રો ધૃતરાષ્ટ્ર અને પાંડુ અને દાસી પુત્ર વિદુર. વિચિત્ર વીર્યના અવસાન પછી પાંડુને રાજગાદી મળી હતી, પણ દુર્ભાગ્યે યુવાવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમને માદ્રીના બે પુત્રો અને કુંતા માતાના ત્રણ, કુલ પાંચ પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ. અને એ તેઓ નાના હતા પાંડુ રાજા, તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રને શિરે આવી, કેમ કે પાંડુ રાજાનું મૃત્યુ થયું હતું. ધૃતરાષ્ટ્રના પુત્રો હતા સો પુત્રો, જે ગાંધારીથી દુર્યોધન, દુશાસન વગેરે મળીને સો પુત્રો કૌરવો કહેવાય. વખત જતાં કૌરવો એમ માનવા લાગ્યા કે રાજ્ય પર અમારો જ અધિકાર છે. પર આમ પરિણામે નાની વયથી જ પાંડવો અને કૌરવો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું. પાંડવોના કીર્તિ અને કૌશલ્યથી દુર્યોધન ઈર્ષાના અગ્નિમાં બળવા લાગ્યા અને કાળક્રમે મહાભારતનું યુદ્ધ થયું અને મહાભારતના યુદ્ધની મધ્યની અંદર શ્રી કૃષ્ણ ભગવાને ગીતાનો ઉપદેશ આપ્યો. જય જય ગરવી ગુજરાત.